નમસ્કાર મિત્રો, આજે તમને ઇંગ્લિશમાં હું શીખવાડીશ કે વેનથી પ્રશ્નો કઈ રીતે પૂછાય. તમારે જ્યારે કોઈને પણ ક્રિયાનું પૂછવું હોય કે ક્રિયા ક્યારે કરીએ છીએ, ઉદાહરણ તરીકે આપણે ક્યારે ઊંઘીએ છીએ, કેટલા વાગે, આપણે નાસ્તો ક્યારે કરીએ છીએ, કયા સમયે કરીએ છીએ, આપણે સનગ્લાસ ક્યારે પહેરીએ છીએ, તો તમારે જ્યારે ક્યારે સમય પૂછવો છે કે આપણે પટ્ટી ક્યારે લગાવીએ છીએ, વાગ્યું હોય ત્યારે લગાવીએ છીએ, આપણે છત્રી ક્યારે વાપરીએ છીએ, તો તમારે જ્યારે કોઈ પણ સમય પૂછવો હોય ને ત્યારે કયા વાક્યો બને એ સમજવું હોય તો આજનો આ વિડીયો તમારા માટે છે. તો સૌથી પહેલા ધીમે ધીમે સમજવાનો પ્રયત્ન કરીએ. મિત્રો, આજે ઇંગ્લિશ શીખવાનો 27મો દિવસ છે, 30 દિવસનો આ કોર્સ છે, બાકીના દિવસ પણ આગળના જોઈ લેશો. સૌથી પહેલા જો વેનથી પ્રશ્ન પૂછવો છે તમારે, તો તમારે સમય માટે પૂછવું છે કે આ વસ્તુ આપણે ક્યારે કરીએ છીએ, ક્યારે કરીએ છીએ, તમારે એવું પૂછવું છે, બરાબર છે? તો જ્યારે રોજની વસ્તુ પૂછવી છે, સૌથી પહેલા તમારે મૂકવાનું છે વેન. શું મૂકવાનું છે? વેન. હવે વેન સાથે રોજની ક્રિયા છે તો ડુ અથવા ડઝ આવતું હોય છે. હવે ડુ ક્યારે આવે ને ડઝ ક્યારે આવે, તો ખાસ યાદ રાખવાનું છે તમારે પછી કર્તા આવે છે એ જોવાનું છે. જો આ કર્તા કોઈ છોકરો હોય હી, કોઈ છોકરી હોય શી, અથવા કોઈ વસ્તુ હોય તો ઇટ, જો આ ત્રણ આવતા હોય ને તો અહીંયા ડઝ આવશે. આટલું તમને ખબર હોવી જોઈએ. હી, શી, ઇટ સાથે ડઝ વપરાય છે, બરાબર છે? તો આટલું યાદ રાખશો એટલે આજનો વિડીયો તમને 100% આવડશે. તો પહેલું વાક્ય છે, ચલો પહેલું વાક્ય તમે સમજી શકો છો, આપણે ક્યારે ઊંઘીએ છીએ? બોલો, આપણે ક્યારે ઊંઘીએ છીએ પ્રશ્ન બનાવવો છે તો સૌથી પહેલા શું મૂકવાનું છે? વેન. સૌથી પહેલા વેન મૂકશો. હવે યાદ રાખો વેન સાથે શું વપરાય છે. હવે કોની વાત છે? આપણે. તો વેન તો પહેલા મૂકવું જ પડશે ને, ક્યારે છે એટલે વેન મૂક્યું છે, ક્યારે કેટલા વાગે તો વેન મૂક્યું છે, વેન. હવે આપણે જુઓ હી, શી, ઇટ નથી, બરાબર છે? આપણે એટલે વી આવશે. હવે તો વી સાથે શું વપરાય છે? ડુ વપરાય છે. પ્રશ્નમાં ડુ આગળ આવશે. When do we sleep? આ પહેલું વાક્ય છે, ધ્યાનથી સમજી લેજો, ધ્યાનથી ધીમેથી સમજજો. પહેલા વેન મૂક્યું છે, પછી શું આવશે? ડુ અથવા ડઝ. તો વી છે એટલે જોડે ડુ આવશે. When do we sleep? અને પ્રશ્ન હોય તો do does હંમેશા આગળ આવે, પછી કર્તા આવે છે, બરાબર છે? ઉચ્ચાર લખેલો છે. When do we sleep? When do we sleep? એનો જવાબ છે ધારો કે એટ નાઇટ. આપણે ક્યારે ઊંઘીએ છીએ? રાત્રે ઊંઘીએ છીએ. તો આ જવાબ છે, બરાબર છે? આ અલગ વાક્ય છે, આ વાક્ય અલગ છે, કૌંસમાં જવાબ લખેલો છે. When do we sleep? બોલો, when do we sleep? At night. ધીમે ધીમે બધા વાક્યો જોશો એટલે તમને આવડી જશે. ચલો, આપણે નાસ્તો ક્યારે કરીએ છીએ?
આપણે નાસ્તો ક્યારે કરીએ છીએ? સૌથી પહેલા ધીમે ધીમે સમજીએ. સૌથી પહેલા તમારે શું મૂકવાનું છે? જુઓ, શું વાક્યમાં શું પૂછેલું છે એ સમજો પહેલા. પહેલા તો ક્યારે એટલે વેન મૂકવું પડશે. કોની વાત છે? આપણે પ્રશ્ન છે એટલે do we મૂકી દીધું. When do we. હવે નાસ્તો કરવાની વાત છે એટલે તમે મૂક્યું છે ઈટ બ્રેકફાસ્ટ. Eat breakfast. તો જુઓ, પ્રશ્ન શું છે? When do we eat breakfast? આપણે નાસ્તો ક્યારે કરીએ છીએ? When do we eat breakfast? બરાબર છે. ઉચ્ચાર નીચે લખી દઉં છું, ટેન્શન ના લો. તો જોઈ શકો છો, When do we eat breakfast? બોલો, વેન છે, પ્રશ્ન સમય પૂછ્યો છે. When do we eat breakfast આવડવું જોઈએ. વેન પૂછ્યું છે, બરાબર છે. When do we eat breakfast? તમે વેનની જગ્યાએ ધારો કે અહીંયા વાય મૂકી દો છો, Why do we eat breakfast? તો પ્રશ્ન તમારો થઈ જશે કે આપણે નાસ્તો કેમ કરીએ છીએ? અહીંયા વાય એટલે કેમ પૂછ્યું છે, બરાબર છે. ખાલી યાદ રાખવા માટે કહું છું કે આ રીતે વાક્ય બને, આટલું સરળતાથી બને. When do we eat breakfast? હવે ચલો આગળ જોઈએ. આપણે ક્યારે નાહીએ છીએ? કયા સમયે આપણે નાહીએ છીએ? બોલો ચલો, નાના છોકરાઓને તમે કહો, આપણે કેટલા વાગે નાહીએ છીએ? તો વાક્ય કઈ રીતે બનશે? સૌથી પહેલા તો ક્યારે તમે પૂછ્યું છે, સમય પૂછો છો, વેન મૂકી દીધું છે. હવે આપણે એટલે તમે do we મૂકી દેશો, બરાબર છે. હી, શી, ઇટ હોય તો જ ડઝ આવે છે. તો when do we, હવે નાવાની વાત છે તો take a bath. When do we take a bath? આપણે ક્યારે નહીએ છીએ? જવાબ છે when we are dirty or before bed. ઘણા લોકો ઊંઘતા પહેલા પણ નાતા હોય છે, સવારે પણ નાતા હોય છે, મોર્નિંગ, ઇન the morning એવું પણ તમે લખી શકો, બરાબર છે. તો when do we take a bath? અહીંયા વેન પૂછ્યું છે, બરાબર છે. ઉચ્ચાર લખી દઉં છું, When do we take a bath? તો ચલો બોલો એકવાર, When do we take a bath? Very good. ચલો આગળ નેક્સ્ટ, એના પછીનું વાક્ય છે કે આપણે સનગ્લાસ ક્યારે પહેરીએ છીએ? ચલો, આપણે ઉત્તરાયણમાં પહેરીએ છીએ, તો ધારો કે ગરમીમાં પહેરીએ છીએ. બહુ બધા વાક્યો બની શકે જવાબમાં. આપણે સનગ્લાસ ક્યારે પહેરીએ છીએ? સૌથી પહેલા શું મૂકશો બોલો? વેન આવશે. હવે આપણે એટલે do we મૂકી દઈએ છીએ, when do we, અને તમે કહો છો વેર સનગ્લાસીસ એટલે કે સનગ્લાસ પહેરવા, બરાબર છે. When do we wear sunglasses? તો જોઈ શકો છો, બોલો, When do we wear sunglasses? વેનથી પૂછ્યું છે. તમે આ જ વાક્યમાં વાય મૂકી દો તો તમારો પ્રશ્ન શું બનશે? Why do we wear sunglasses? Why, આપણે સનગ્લાસીસ કેમ પહેરીએ છીએ? તમે કહેશો આંખોની રક્ષા માટે, આંખોમાં સૂરજના કિરણો ના જાય એટલા ગરમ, એટલા માટે, બરાબર છે. તો why do we wear sunglasses? તમે કારણ પૂછી રહ્યા છો અને તમે વેન પૂછો છો અહીંયા, તો તમે સમય પૂછી રહ્યા છો, ક્યારે પહેરીએ છીએ. જવાબમાં શું કહીએ છીએ? When it is sunny outside. જ્યારે બહાર તડકાનું હોય વાતાવરણ ત્યારે સનગ્લાસીસ પહેરીએ છીએ.
ચલો, નેક્સ્ટ પ્રશ્ન છે કે આપણી પટ્ટી ક્યારે લગાવીએ છીએ? મલમ પટ્ટી ક્યારે કરીએ છીએ? જ્યારે તમને વાગ્યું હોય, લોહી નીકળતું હોય ત્યારે પટ્ટી લગાવીએ છીએ. તો પ્રશ્ન જુઓ, આપણે પૂછ્યું છે, સૌથી પહેલા શું મૂકશું? વેન. હવે આપણે એટલે do we. When do we. હવે બેન્ડ એડ લગાવવી એના માટે વપરાય છે put on a band aid. તો આવડવું જોઈએ, બેન્ડ એડ. આપણે આને શું કહીએ છીએ? બેન્ડ એડ. ઘણા બેન્ડેડ કહેતા હોય છે, બરાબર છે? બેન્ડ એડ એટલે બેન્ડ એડ એવું ભેગું બોલાય છે. તો આપણે પટ્ટી ક્યારે લગાવીએ છીએ? When do we put on a band-aid? અહીંયા વેર નહીં મૂકતા. વેર ક્યારે વપરાય છે? જ્યારે કંઈક કપડાં પહેરીએ એના માટે વપરાય છે, બરાબર છે? પુટ ઓન સ્પેશિયલી આના માટે વપરાય છે, જેમ કે બેન્ડ એડ છે એના માટે પુટ ઓન વપરાય છે. સનગ્લાસ માટે પણ પુટ ઓન વપરાતું હોય છે. તો ચલો આગળ, બેન્ડ એડ વાળું વાક્ય છે, ઉચ્ચાર લખી દઈએ છીએ અને ક્યારે પહેરતા હોઈએ છીએ જવાબ લખેલો છે. When we are cut, જ્યારે આપણને કંઈક કપાઈ ગયા હોય છે અથવા બ્લીડિંગ, લોહી નીકળતું હોય ત્યારે. ઉચ્ચાર લખી દઉં છું, જોઈ શકો છો, When do we put on band aid? બરાબર છે? વેન થી પ્રશ્ન પૂછ્યો છે, વેન ક્યારે લગાવીએ છીએ. ચલો, આપણે છત્રી ક્યારે વાપરીએ છીએ? આપણે છત્રી ક્યારે વાપરીએ છીએ? તમે શું કહેશો? સૌથી પહેલા ક્યારે, સમય પૂછ્યો છે, વેન, બરાબર છે? આપણે, તમે શું કહેશો? આપણે એટલે do we. પ્રશ્ન છે તો ડુ આગળ આવી જશે. When do we. હવે છત્રી વાપરવી છે એટલે યુઝ એન અમ્બ્રેલા. આ ક્રિયાપદ છે યુઝ. તો વાક્ય તમારું શું બન્યું છે? When do we use an umbrella? આપણે છત્રી ક્યારે વાપરીએ છીએ? જવાબ છે when it is raining, જ્યારે વરસાદ પડતો હોય ત્યારે. તો ઉચ્ચાર લખી દઉં છું આનો. When do we use an umbrella? When do we use an umbrella? Next વાક્ય છે કે આપણે કોટ ક્યારે પહેરીએ છીએ? આપણે કોટ ક્યારે પહેરીએ છીએ? તમારે આવું પૂછવું છે. સૌથી પહેલા ક્યારે, વેન. વેન આપણે એટલે તમે કહેશો do we. When do we. હવે શું છે? ક્યારે પહેરીએ છીએ? પહેરવાની જરૂર ક્યારે હોય છે? When do we need to wear a coat? When do we need to wear a coat? અને પહેરવાની જરૂર ક્યારે પડે છે? તમે આમ પણ પૂછી શકો છો, When do we wear a coat? When do we wear a coat? મતલબ કે આમાં તમે કહો છો કે આપણે કોટ ક્યારે પહેરીએ છીએ અથવા પહેરવાની જરૂર ક્યારે પડે છે, તો નીડ ટુ વાપર્યું હતું. When do we wear a coat? આપણે લોકો કોટ ક્યારે પહેરીએ છીએ?
When it is cold outside, જ્યારે બહાર ઠંડી હોય ત્યારે. ઉચ્ચાર લખી દઉં છું આનો. ઉચ્ચાર લખેલો છે, When do we wear a coat? આ રીતે વાક્ય બનશે. ચલો, આપણે સીટ બેલ્ટ ક્યારે પહેરીએ છીએ? તમે કહેશો આપણે, સૌથી પહેલા ક્યારે, વેન, પછી છે આપણે એટલે do we, પહેરવાની વાત છે wear a seat belt. When do we wear a seat belt? આપણે સીટ બેલ્ટ ક્યારે પહેરીએ છીએ? When riding in a car. Riding in a car, કારમાં મુસાફરી કરતા હોય અથવા તમે કહેશો કાર ચલાવતા હોય તો વેન ડ્રાઇવિંગ અ કાર, જ્યારે ગાડી ડ્રાઈવ કરતા હોય ત્યારે, ગાડી ચલાવતા હોય ત્યારે. ઉચ્ચાર લખી દઉં છું, When do we wear a seat belt? જો ઉચ્ચાર લખેલો છે, આપણે સીટ બેલ્ટ ક્યારે પહેરીએ છીએ. હવે આ જ વાક્યમાં ધારો કે આ જ વાક્યમાં તમારે આપણે છે, બરાબર છે, એની જગ્યાએ તમારે કહેવું છે કે તે છોકરો ક્યારે પહેરે છે, તે છોકરો સીટ બેલ્ટ ક્યારે પહેરે છે, તો તમે શું કહેશો? વેન. હવે તે છે, છોકરો છે. જો મેં તમને કીધું કે હી, શી, ઇટ, જો કોઈ પ્રશ્નમાં તમારે પૂછવું હોય કે તે છોકરો ક્યારે પહેરે છે, તે છોકરી ક્યારે પહેરે છે, બરાબર છે, તો તમે અહીંયા શું મૂકશો? ડુની જગ્યાએ શું મૂકશો? ડઝ મૂકશો. વેન ડઝ, અને વીની જગ્યાએ તમારે હી મૂકવું પડશે. આટલો જ ફરક પડશે. When does he wear a seat belt? When does he wear a seat belt? તે છોકરો સીટ બેલ્ટ ક્યારે પહેરે છે? અહીંયા તમે શી મૂકી દો, ધારો કે When does she wear a seat belt? એ છોકરી સીટ બેલ્ટ ક્યારે પહેરે છે? તમે એ રીતે વાક્ય પૂછી શકો છો, બરાબર છે. બીજા બધા સાથે ડુ આવશે. તમારે એવું કહેવું છે કે તમે સીટ બેલ્ટ ક્યારે પહેરો છો? When do you, જો બધા સાથે ડુ આવશે, ખાલી હી, શી, ઇટ સાથે ડઝ આવે છે. When do you wear a seat belt? હું સીટ બેલ્ટ, તમે સીટ બેલ્ટ ક્યારે પહેરો છો, બરાબર છે. તમે અહીંયા ધે મૂકી દો છો. When do they wear a seat belt? તે લોકો સીટ બેલ્ટ ક્યારે પહેરે છે? તો આટલો જ ફરક પડશે, બરાબર છે. તો પ્રેક્ટિસ કરો એટલે તમને રચના પહેલા મગજમાં ઉતરવી જોઈએ તો તમને બધું જ આવડે. જુઓ, આપણે બત્તી ક્યારે ચાલુ કરીએ છીએ? આપણે સૌથી પહેલા આપણે બત્તી ક્યારે ચાલુ કરીએ છીએ? વેન, આપણે એટલે તમે કહેશો do we. When do we, બરાબર છે, બત્તી ચાલુ કરીએ છીએ. Turn on a flash light. ઉચ્ચાર લખી દઉં છું આનો.
When do we turn on a flashlight? When do we turn on a flashlight? તો જવાબમાં છે when it is dark. જ્યારે અંધારું હોય ત્યારે આપણે શું કરીએ છીએ? ફ્લેશ લાઇટ કે ટોર્ચ. ઘણા લોકો ટોર્ચ પણ કહે છો, તો ટોર્ચ પણ લખી શકો. અહીંયા ફ્લેશ લાઇટની જગ્યાએ તમે શું મૂકી શકો? તમે લોકો ટોર્ચ શબ્દ પણ વાપરી શકો. When do we turn on a flashlight? તો તમારે એક પ્રશ્ન લખવાનો છે કમેન્ટમાં, બરાબર છે? કમેન્ટમાં પ્રશ્ન એ છે કે મનીષ, એક છોકરો છે જેનું નામ છે ધારો કે મનીષ, બરાબર છે? મનીષને આપણે હી કહીએ છીએ, તો હીની જગ્યાએ મનીષ પણ લખી શકાય, બરાબર છે? મનીષ ટોર્ચ ક્યારે ચાલુ કરતો હોય છે, એવું વાક્ય છે. મનીષ ટોર્ચ ક્યારે ચાલુ કરે છે? આ વાક્યનું ઇંગ્લિશ તમારે કમેન્ટમાં લખવાનું છે. વિડીયો તમને ચોક્કસથી ગમ્યો હશે. Thanks for watching.